આ જે કાચો અને કાદવ કીચડવાળો માર્ગ જે તમે જોઈ રહ્યા છો તે બે તાલુકાને જોડતો મુખ્ય રોડ છે, જેના પરથી સોથી વધુ ગામોના લોકો અવરજવર કરે છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદના કારણે નસવાડી તાલુકા અને બોડેલી તાલુકાને જોડતા રસ્તા પર પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા સિત્તેર લાખના ખર્ચે કાળીડોળી ગામ પાસે નાનો પુલ બનાવવાની કામગીરી છ માસ પહેલા શરૂ કરવામાં આવી હતી અને રોડની સાઈડમાં કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ વરસાદ પડતા કાચા ડાયવર્ઝન ઉપર કીચડ થઈ જતા સેંકડો વાહનો આ રસ્તા ઉપરથી પસાર થતા હોવાથી વાહન ચાલકોના વાહનો પસાર થઈ શકતા નથી અને વધારે વરસાદ પડે તો આ રસ્તો બંધ થઈ જાય તેમ છે અને લોકોને પંદર કિલોમીટરનો ફેરો ખાવો પડે તેમ છે. નસવાડી તાલુકામાં ચાર જેટલા ગામોમાં સ્લેબ ડ્રેઇનની કામગીરી ચાલી રહી છે, પણ તંત્રના અધિકારીઓ ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ થાય તે માટે આગોતરું આયોજન ના કરતા અને કોન્ટ્રાક્ટરો ધીમી ગતિએ કામ કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે લોકોએ પાકું ડાયવર્ઝન આપવાની માંગ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો છે.